દેશમાં કોરોના સંક્રમણ વધી રહ્યું છે ત્યારે ગુજરાતમાં પણ સતત પોઝિટિવ કેસમાં વધારો જોવા મળી રહ્યો છે અને ભારતમાં સરકારના મિનિસ્ટ્રી ઓફ હેલ્થ અને ફેમિલી વેલફેર આંકડા પર નજર કરીએ તો આજે કોરોના કેસમાં વધવા ગુજરાતમાં દેશમાં પાછળ નંબરમાં છે અને કાલ કરતાં આજે ત્રણ કેસમાં વધારો થયો છે અને જેના નવા બાર કેસ સામે આવ્યા છે અને કુલ એક્ટિવ કેસમાં સંખ્યા ચુમ્માલીસ પર પહોંચી છે અને અમદાવાદમાં એક્ટિવ કેસમાં બાવીસ થયા છે અને અમદાવાદ આજે કોરોના વધુ એક પાંચ કેસ નોંધાયા છે અને નવરંગપુરમાં તાજેતર ગોતમાં આ મણિનગરમાં આ કેસ નોંધાયો છે અને પાંચમાંથી ત્રણ પુરુષ અને બે મહિલા સંક્રમિત થઈ છે અને જેમાં એક કેસમાં ટ્રાવેલ હિસ્ટ્રીમાં આ દિલ્હી અને બીજા કેસમાં સુરેન્દ્રનગરની અને હાલ અમદાવાદમાં બાવીસ કેસ એક્ટિવ છે અને આ જેમાં એક હોસ્પિટલમાં સારવાર હેઠળમાં એકવીસ હોમ આઇસોલેશન હેઠળ છે અને ગઈકાલે અમદાવાદમાં શહેરમાં કોરોનાના નવા છ કેસ નોંધાયા છે જેમાં ચાર પુરુષો અને બે મહિલાઓ સંક્રમિત થયા છે અને આ આજે પણ કેરળમાં સૌથી વધુ કેસ નોંધાયા છે. તે દેશમાં આજે સૌથી વધુ બસો બસો છાસઠ કેસ કેરળમાં, બીજા નંબરે કર્ણાટકમાં સત્તો સિત્તેર કેસ નોંધાયા છે અને તેર તમિલનાડુમાં અને ગુજરાતમાં બાર કેસ નોંધાયા છે. કેરળમાં એક્ટિવ કેસની સંખ્યા પણ ટપોટપ છે અને આ કોરોના વધી રહ્યું છે અને અઠ્યાવીસો બોતેર પર પહોંચી છે અને કર્ણાટકમાં કુલ એક્ટિવ એકસો પંચોતેર, તમિલનાડુમાં એકસો સત્તર અને ગુજરાતમાં ચુમ્માલીસ પર પહોંચ. મહારાષ્ટ્રમાં ગુજરાત કરતાં પણ કેસ નોંધાયો છે અને આ એક્ટિવ કેસની સંખ્યા અડસઠ પર પહોંચી છે.